આપણી સરહદની રક્ષા કરતા ભુજના BSFના જવાનોને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિએ દાતાના સહયોગથી 10 AC ભેટ આપ્યા. આપણી સરહદની રક્ષા કરતા ભુજના BSFના જવાનોને કચ્છમાં છેલ્લા 27 વર્ષથી સતત સેવાકીય કાર્યો કરતી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા તરફથી વતનપ્રેમી દાતાના સહયોગથી 1.5 ટનના 10 AC તાજેતરમાં ભેટ આપેલ છે. કચ્છ વતનપ્રેમી દાતા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી તરફથી 5 AC તથા દાતા નિશા પિયુષ શાહ હસ્તે Nishit Education and Welfare Foundation, Mumbai તરફથી 5 AC સહિત કુલ 10 AC ભુજના BSFના જવાનોને ભેટ આપેલ હોવાનું કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી તથા કારોબારી સભ્ય તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે જણાવ્યું હતું. BSFના અધિકારીઓએ 10 AC સ્વીકારીને દાતા પરિવાર તેમજ કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો આભાર માનેલ હોવાનું સમિતિના ઉપપ્રમુખ ચંદ્રકાંતભાઈ મોતા અને કારોબારી સભ્ય તથા લાયજાના કચ્છી સાહિત્યકાર વિશ્રામભાઈ ગઢવીએ જણાવ્યું હતું. અત્રે એ ઉલ્લેખનીય છે કે સરહદ પર રાત દિવસ આપણી તેમજ દેશની રક્ષા કરતા જવાનોને ઘણા વર્ષોથી સમયાંતરે ઠંડા પાણીના વોટર કુલર, માલ સામાન રાખવા deep fridge, storage tank, generator, inverter, pipeline, bench વગેરે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરા આપે છે એમ અરવિંદભાઈ જોશી અને દિનેશભાઈ મણિલાલ શાહે યાદીમાં જણાવ્યું હતું. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.